આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અમદાવાદના સાયન્સ સિટીની વિવિધ ગેલેરીઓને વિજ્ઞાન અને વિકાસનો સમન્વય ગણાવી. મન કી બાત કાર્યક્રમની 121મી કડીમાં શ્રી મોદીએ કહ્યું, આ સાયન્સ ગેલેરી આધુનિક વિજ્ઞાનની ક્ષમતા દર્શાવે છે. મન કી બાત કાર્યક્રમ દરમિયાન શ્રી મોદીએ જણાવ્યું, છેલ્લા કેટલાક વર્ષોમાં અમદાવાદ વૈશ્વિક ગરમી સામે લડાઈ લડનારા મુખ્ય શહેરોમાંનું એક બન્યું છે. તેમણે ઉમેર્યું, અમદાવાદમાં છેલ્લા કેટલાક વર્ષોમાં 70 લાખથી વધુ વૃક્ષો લગાવાયા છે. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ BR ગવઈએ ભારતના બંધારણને સમાનતા અને સમરસતાનું પ્રતિબિંબ ગણાવ્યું હતું. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા નર્મદાના એકતાનગર ખાતે યોજાયેલા mega legal awareness and empowerment કેમ્પમાં શ્રી ગવઈએ આમ જણાવ્યું હતું. આ કેમ્પમાં કાનૂની અધિકારો અને સરકારી યોજનાઓ અંગે આદિવાસી નાગરિકોને જાગૃત કરાયા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ન્યાયાધીશોના હસ્તે વિવિધ સરકારી યોજનાઓના લાભાર્થીઓને સહાય તેમજ લાભોનું વિતરણ કરાયું હતું. પૂર્વ કચ્છમાં પોલીસે 6 બાંગ્લાદેશી મહિલાને પકડી પાડી છે. મેઘપર બોરીચીમાંથી ઝડપાયેલી મહિલાઓએ ગેરકાયદે રીતે ઘૂસણખોરી કરી આધાર કાર્ડ બનાવ્યા હોવાનો પણ ખુલાસો થયો છે. મહિલાઓને પરત બાંગ્લાદેશ મોકલવાની તજવીજ હાથ ધરાઈ છે. કચ્છ જિલ્લામાંથી 29 ગ્રામ માદક પદાર્થના જથ્થા સાથે પોલીસે 2 લોકોને ઝડપી પાડ્યા છે. આ અંગે સત્તાવાર સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ગાંધીધામ બસ સ્ટેશન નજીક પંજાબની 2 વ્યક્તિ પાસેથી માદક પદાર્થ મળી આવ્યો હતા. પોલીસે બાતમીના આધારે દરોડો પાડી માદક પદાર્થના જથ્થા સાથે બંનેને ઝડપી લીધા હતા. બંને વિરુદ્ધ NDPS act હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. આગામી 24 કલાક બાદ રાજ્યના તાપમાનમાં મહત્તમ 2થી 3 ડિગ્રીનો વધારો થવાની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 24 કલાક દરમિયાન રાજ્યના તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. જોકે ત્યારબાદ ગરમીમાં વધારો થશે. આગામી 7 દિવસ દરમિયાન તાપમાનનો પારો 40થી 44 ડિગ્રી સેલ્સિયસ સુધી રહે તેવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જ્યારે આગામી 4 દિવસ દરમિયાન દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેશે. દરમિયાન ગઈકાલે કચ્છ જિલ્લાના અંજાર અને ગાંધીધામ વિસ્તારમાં મહત્તમ તાપમાન 45 ડિગ્રીને પાર કરી ગયું હતું. જ્યારે જિલ્લા મથક ભુજ ખાતે મહત્તમ તાપમાન 43.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. રાજ્યમાં ગઈકાલે રાજકોટમાં સૌથી વધુ 44 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ સિવાય 10 શહેરમાં તાપમાનનો પારો 40થી વધુ રહ્યો હતો.
કચ્છ યુનિવર્સિટી અને કચ્છ મ્યુઝિયમના સંયુક્ત ઉપક્રમે કચ્છ યુનિવર્સિટી દ્વારા શરૂ કરાયેલા ફાઇન આર્ટ્સ વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા વર્ષ દરમિયાન થયેલા કાર્યનું ચિત્ર પ્રદર્શનનું આયોજન કરાયું છે. આ ચિત્ર પ્રદર્શન તારીખ 30મી એપ્રિલ સુધી ચાલશે, જેનું ઉદ્ઘાટન કુલપતિ મોહનભાઈ પટેલ દ્વારા કરાયું હતું. ગામડાના વિકાસ સાથે રાજ્યનો વિકાસ એ વિષય વસ્તુ પર આધારિત મુખ્યમંત્રી ગ્રામ અસ્મિતા યોજનામાં નિરોણા ગ્રામ પંચાયતે જિલ્લા કક્ષાએ બીજું સ્થાન મેળવ્યું હતું. આ સિદ્ધિ બદલ નિરોણા ગ્રામ પંચાયતને રૂપિયા 3 લાખનો પુરસ્કાર પણ અપાયો હતો. ભારત અને શ્રીલંકા વચ્ચે રમાઈ રહેલી મહિલા ક્રિકેટ ત્રિકોણીય શ્રેણીની પ્રથમ મેચમાં ગઈકાલે ભારતે શ્રીલંકાને 9 વિકેટથી પરાજિત કર્યું. વરસાદથી પ્રભાવિત આ મેચમાં શ્રીલંકાએ આપેલા 148 રનના લક્ષ્યાંકને ભારતીય મહિલા ક્રિકેટ ટીમે માત્ર એક વિકેટના ભોગે પ્રાપ્ત કરી વિજય મેળવ્યો હતો. Indian Premier League IPL T20 cricket સ્પર્ધામાં ગઈકાલે દિલ્હી ખાતે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ 11એ દિલ્હી કેપિટલ્સ 11ને પરાજિત કરી હતી. જ્યારે મુંબઈ ખાતે રમાયેલી અન્ય એક બીજી મેચમાં મુંબઈ ઇન્ડિયન્સ 11એ લખનૌ સુપર જાયન્ટ્સ 11 સામે જીત મેળવી હતી. જ્યારે જયપુર ખાતે આજે ગુજરાત ટાઇટન્સ 11 અને રાજસ્થાન રોયલ્સ 11 સામે મેચ રમાશે. આ મેચ સાંજે 7:30 વાગે શરૂ થશે. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.